હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? અમે પણ મજામાં. તો સવાર સવારમાં તમને વાત કરું તો મસ્ત મજાનો વરસાદ પડી ગયો છે અને તમને વાત કરું તો અત્યારે હું દુકાને આવી ગયો છું. તો દુકાને આવીને અમે કામકાજની શરૂઆત કરી દીધી છે. તો રહેજો આખો દિવસ વિડીયોમાં, ખૂબ જ મજા આવશે. અને બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આજના વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં મિત્રો હું બ્લાઉઝ બનાવી રહ્યો છું. મોસ્ટ ઓફ બ્લાઉઝ બનીને તૈયાર થવાની તૈયારી છે. હવે સ્લીવ લગાડતો છું, જુઓ લોંગ સ્લીવની બ્લાઉઝ છે. કંઈક આ પ્રકારની બધી બનતી હોય અલગ અલગ એમાં. તો કંઈ વાંધો નહીં મિત્રો, તો વિડીયો આખો દિવસ રહેજો. અને બધા નવા આવ્યા હોય એ લોકોને મારી અપીલ છે કે તમે બધા સબસ્ક્રાઈબ કરી દો ગુજરાતી તરીકે અને તમારા ગ્રુપોમાં બી શેર કરો ફટાફટ. અને એક હજાર ફોલોવર નથી, એમ થોડા સાડી સાતસો આઠસો જેવા થવાના, તો બસો ફોલોવર્સ સબસ્ક્રાઈબ ઓછા છે, ફોલોવર્સ ઇન્સ્ટા પર થાય, પણ સબસ્ક્રાઈબ કરી લેજો ફટાફટ. અને આવા જ અવનવા વિડીયો બધા આપણા બ્લોગ ચેનલમાં આવતા જ રહેશે. અને મારી બીજી પણ એક ચેનલ છે સિમ્પલી ગજુ, એમાં સારા સબસ્ક્રાઈબ છે, એમાં વોચ ટાઈમ ઘણો ઓછો છે. તો એમાં ટ્રાવેલ બ્લોગ બધા આપણે સિમ્પલી ગજ્જુ સર્ચ કરશો તો ચોક્કસ આવી જશે. અને એમાં આપણે છે ને ટ્રાવેલ બ્લોગ, પછી કશે બી ફરવા ગઈએ છે તે બધા બ્લોગ તેમાં આવશે. અને જીત લાઈફસ્ટાઈલ બ્લોગ જે એટલે કે આ ચેનલ છે એમાં તમને આ ડેલી બ્લોગ જોવા મળશે. તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી રાખજો, તો આવા જ મજાના વિડીયો આવતા રહેશે. તો ચાલો હવે થોડી વારમાં મળીએ. અત્યારે બ્લાઉઝનું ફિનિશિંગ કરી નાખું અને આ બાજુ દોરીનું કામ ચાલે છે, તો કઈ વાંધો નહીં, ચાલો મહિલા થોડી વારમાં. તો તો જોઈ શકો છો મિત્રો, બહુ દિવસ પછી વરસાદ આજે પાછો એક વખત ફરી પડી ગયો છે, પડતો છે. જો કેટલા મસ્ત મજાના છાંટા પડી રહેલા છે, જો ઓય હય હય હય, થોડોક જ પડ્યો. તો જોઈ શકો છો માં તો જોઈ શકો છો મિત્રો, એક વાગીને ત્રીસ મિનિટ થઈ, એટલે કે દોઢ વાગી ગયો. તો હવે જમવા માટે ઘરે ગયા. હવે અસ્તર મંગાવી લીધા છે મેં, જુઓ ચાર અસ્તર મંગાવ્યા, બીજું એક નહીં મળ્યું, તો ચાર અસ્તર મસ્ત મજાના મંગાવી લીધેલા છે. તો હવે આનું બપોર પછી આપણે કામ ચાલુ કરી દઈએ, બાકી તો બીજું કંઈ નહીં. તો ચાલો ફટાફટ દુકાનને બંધ કરી દઈએ. જોઈ શકો છો મિત્રો, જમવા માટે બેસી ગયા છે. જમવાનામાં આપણા ઘરે બનેલું છે ચાવલ, રીંગણ બટાકાનું શાક, રવો અને દાળ. તો ચાલો ફટાફટ જમી લઈએ. જમી લીધા તો ચાલો જમીને મહિલા મિત્રો ફટાફટ જમી લે. જમી લીધા પછી ડાયરેક્ટ જોઈ શકો છો મિત્રો જમીને બે તો જોઈ શકો છો મિત્રો ઘેરે જઈ તો જોઈ શકો છો મિત્રો ઘેરે જઈમાં પછી થોડી વાર બેઠા, ટીવી બીવી જોઈ, ફોન બોન મચાર્યો ને આવી ગયા છે ડાયરેક્ટ દુકાનની અંદર. તો જોઈ શકો છો. તો અહીંયા શું મિત્રો એક પ્રોબ્લેમ થઈ રહ્યો અમારે, પેલું કેવું આયુર્વેદ ગોળો નહીં ચાલતો એટલે અમે મંગાવ્યું બીજું કશું આવું આ લગાવવાનું છે, તો પેલું એક તૂટી ગયેલું એટલે ત્યાં અમે તે લગાવી દેતા છે. હા પેલું એરું ચાલીસ રૂપિયાનું આવ્યું પેલું લગાવવાનું, તો એ લગાવી દઈએ અમે. હા, તો બસ કંઈ નહીં. હવે આ અનિકેતને થોડું ઘણું આવડતું છે તો એ કરતો છે, તો કરી નાખે. પછી હું તમને લાઇટ ચાલુ કરીને બતાવું, જો ચાલે તો. બાકી ખબર નહીં લાઇટ ચાલશે કે નહીં. એમ તો એનું હોલ્ડર નવું લઈ આવ્યા, પેલું હોલ્ડર તૂટી ગયું કાંઈ ગયું તો ઘરે લઈ ગયા. આ ગોળો હતો, મતલબ ત્યાં લગાવેલો, એ ટુ એ બગડી ગયેલો જુઓ આ રીતના. તો તો હવે આ ગોળો ચાલુ છે, ઘરનો ગોળો લઈ આવ્યા, હવે આ લગાવીશું ને પેલું બગડી ગયેલું. તો બસ ચાલો આવી રીતના છે. તો મહિલા થોડી વારમાં જોઈ શકો છો મિત્રો, હું તમને ગોળો બતાવું તો અમે જે કર્યો ને તે ચાલુ થઈ ગયું. નવું પેલું બલ્બ લાવીને સસ્તામાં કામ પતી ગયું. બાકી અમે કદાચ જો બીજા પાસે કરાવતું તો એ કેટલા બધા પૈસા માંગતો હતો કે દોઢસો રૂપિયા થશે એવું કે. આ બોર્ડ ખાલી ચાલીસ રૂપિયાનું આવ્યું, એ લગાવી દીધું, બસ એમ કામ પતી ગયું. બાકી એક આ આયરું ચેન્જ કરવાનું છે, તો આ તો અમને ખબર નહીં, પણ આવું બોર્ડ લાવવું પડે તો આ બી ચેન્જ થઈ જાય. આ ચાલે પાછું બંધ થઈ જાય એવું છે. હવે આ ખોલીને જોઈએ તો ખબર પડે. બાકી સસ્તામાં કામ પતી ગયું. હવે બે પેલું છે તો સસ્તામાં કરી આપે તો અમે કરાવડાવું. બાકી બહુ ભાવ પાંચસો રૂપિયા થશે એવું કીધેલું ને ચાલીસ રૂપિયામાં કામ પતી ગયું. એટલે આવું બધું છે. તો ચાલો કંઈ નહીં, મહિલા જો લાઈટ મસ્ત મજાની ત્રણે ત્રણ લાઇટ ચાલુ થઈ ગઈ કમ્પ્લીટ. તો જોઈ શકો છો મિત્રો, આમ થોડીક ભૂખ લાગીને તો હવે અમે છે ને વેફર મંગાવવાના બધા થઈને, અમે ત્રણ જણા છે તો દસ દસ રૂપિયા કાઢીને અમે મંગાવવાના છે. તો આ ભાઈ પૈસા માંગે છે, તો આ મારા દસ રૂપિયા, તારા દસ રૂપિયા હો આપી દે અહીંયા, ને આ અનિકેતના દસ રૂપિયા. તો મિત્રો એ દસ રૂપિયા એને આપી દે. એટલે અમે મંગાવીએ તો ચાલો ફટાફટ મંગાવી લઈએ ને તું લઈ આવે એટલે તો આપણે ફટાફટ ખાઈ પછી બતાવું તમને. તો જોઈ શકો છો મિત્રો, હવે વેફર આવી ગયો છે. આ ભાઈ વેફર લઈને આવી ગયો છે બજારમાંથી. ચાલો લાવો લાવો વેફર. તો જોઈ શકો અહીંયા મૂકો. તો મિત્રો વેફર મને આરી પસંદ હતી આ રીતના, ને એની હોય છે જુઓ. તો મસ્ત મજાની વેફર આપણી પાસે આવી ગયેલી છે, તો હવે આપણે ખાઈ લઈએ. તો ચાલો મહિલા થોડી વારમાં વેફર તો બાકી આવી રીતના છે મસ્ત મજાની વેફર, તો ખાઈ લઈએ. બહુ જ ભૂખ લાગેલી છે, વાગી ગયા છે સાડા છ ઉપર થઈ ગયા તો ભૂખ લાગી છે એટલે. તો જોઈ શકો છો મિત્રો, વાગી ગયા છે સાંજના સાડા સાત અને હવે અમે દુકાન બંધ કરવાના છે. ભાઈ દુકાન બંધ કરીને ફટાફટ ઘરે જઈએ. તો ચાલો બધું બંધ કરી દઈએ આટલી ગાડીથી. તો જોઈ શકો છો મિત્રો, દુકાન બંધ કરીને ઘરે આવી ગયા છે. તો જસ્ટ આવ્યા છે તો ઘરે બની રહ્યો છે, લોટ બંધાઈ રહેલો છે ને ભજીયાનો કઈ કાર્યક્રમ છે આજે, તો આ ભજીયા બનાવે છે. ભજીયા કોણ બનાવે છે?
હમ એટલે કે મારી મમ્મી છે ભજીયા બનાવે છે, તો આ ભજીયામાં બધું નાખેલું છે ભજીયામાં તો.
તારી માં વળી. ડુંગળી ડુંગળી મરચા, પછી આદુ લહણ.
હમ હું હા, પછી અચ્છા, તે આટલું બધું નાખ્યું છે આમાં ને આ બેસન છે તે ચાળે છે.
હાથ ધોયા. ચાલજે.
કઈ વાંધો નહીં મિત્રો, હવે આપણે થોડી વાર બેસીએ, આ લોકોની ચર્ચા બધી ચાલતી છે તો ચાલ ચર્ચા ચાલુ રહેવા દઈએ. બાકી તો ચાલો આપણે આરામ કરીએ હવે. ને આ ડોળા છે તે મારા માટે બી ખાસ, ને મરચું મીઠું ને એવું બધું આમાં થોડું નાખ તો આપણે ખાઈ લઈએ. તો અહીંયા ડોળા છે આયરા જુઓ, તો ડોળા આપણે ખાઈએ ત્યાં સુધી જમવાનું રેડી થાય ત્યાં સુધી. તો જોઈ શકો છો મિત્રો, દશામાની આરતી છે. દશામાની મૂર્તિનું સ્થાપન કરી નાખ્યું ને આજે, એટલે એની આરતી છે. આ છોકરી આરતી લઈને આવી છે. તો જુઓ આવી રીતના છે. જોઈ શકો છો મિત્રો, મેં ડોરો, લીંબુ, મીઠું, મરચું ને લીંબુ સાથે ખાઈએ. મારો ડોરો, મારો પેલો આ દાદીને આપી દીધો. તો ચાલો મિત્રો, આપણે ખાઈ લઈએ ડોરો. શકો છો મિત્રો, ગરમ ગરમ ભજીયા મારી પાસે આવી ગયા છે. તો હવે ફટાફટ આપણે ચાખી જોઈએ કેવા બન્યા છે ને કેવા એને મસ્ત જ બન્યા હોય એમ તો. તો ચાલો હું તમને ચાખીને બતાવું. દાદા સારું મળી ગયા, એક બે મસ્ત ભજીયા બનેલા એમ. મારા માટે સ્પેશિયલ આવે. હા, ભજીયા મેં ચાખી, બહુ જ મસ્ત બનેલા. તો જોઈ શકો છો મિત્રો, જમવાનામાં શું શું છે બતાડી દેમ તમને. તો જોઈ શકો છો જમવાનામાં આ પાપડી, રીંગણનું શાક, કાંદા બટાકાનું શાક, ભજીયા, ડુંગળી ને રોટલીની સાથે આજે જમવાના છે. તો ચાલો મસ્ત મજાનું જમી લે, જમી લીધા ભાઈ મહિલા તમે બધા. ચાલો, તો જોઈ શકો છો મિત્રો, રાતના વાગી ગયા છે સવા અગિયાર થઈ ગયા છે. તો વિડીયોને અહીં સુધી જ રાખીએ. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે પાછા મળે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. કાલે મળીએ, બાય બાય. કટે.